સમગ્ર વિશ્વ જ્યારે વર્ષ 2025ને વિદાય આપી 31stની મોજ મસ્તીમાં મશગુલ છે, ત્યારે બનાસકાંઠામાં માનવતાની મહેક ફેલાવતી એક પ્રેરણાદાયી ઉજવણી જોવા મળી છે. ધાનેરા તાલુકાના આલવાડા ગામની હીરાપરા પ્રાથમિક શાળાના ગરીબ અને શ્રમિક પરિવારના બાળકો સાથે બનાસ ડેરીએ આ દિવસની વિશેષ ઉજવણી કરી સેવાકીય સુવાસ ફેલાવી છે. આજે 31મી ડિસેમ્બરના રોજ લોકો નૂતન વર્ષના આગમન પૂર્વે પાર્ટીઓ અને જલસા કરતા હોય છે, પરંતુ બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ ડેરી પરિવારે સાચા અર્થમાં સામાજિક જવાબદારી નિભાવી છે. ધાનેરા તાલુકાના આલવાડા ગામે આવેલી હિરપરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ભૂલકાઓ માટે આજનો દિવસ અનેરો આનંદ લઈને આવ્યો હતો. કકડતી ઠંડી વચ્ચે આ શાળાના જરૂરિયાતમંદ બાળકોને બનાસ ડેરી પરિવાર તરફથી રંગબેરંગી ગરમ સ્વેટરની ભેટ આપવામાં આવી હતી. બનાસ ડેરી ધાનેરા વિભાગના સુપરવાઇઝર રમેશભાઈ જેગોડા અને અશોકભાઈ ચૌધરી ખાસ શાળાએ આવી પહોંચ્યા હતા અને પોતાના હાથે બાળકોને સ્વેટર પહેરાવી ઠંડી સામે રક્ષણ આપવાનું ઉમદા કાર્ય કર્યું હતું. ઉલ્લેખનીય છે કે બનાસ ડેરી દ્વારા વર્ષ દરમિયાન અનેકવાર શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓ મારફતે આ શાળાના બાળકોને મદદ કરવામાં આવે છે. શિયાળાની ઋતુમાં જ્યારે ગરીબ પરિવારના બાળકો પાસે પૂરતા ગરમ કપડાં ન હોય ત્યારે બનાસ ડેરીની આ મદદ આશીર્વાદ સમાન સાબિત થઈ છે. શાળાના આચાર્ય હસ્મિતાબેન જણાવ્યું હતું કે આ શાળામાં મોટાભાગે અત્યંત ગરીબ પરિવારોના બાળકો ભણે છે, જેમના ચહેરા પર આજે સ્વેટર મેળવીને જે સ્મિત જોવા મળ્યું છે તે કોઈ પણ પર્વની ઉજવણી કરતા વિશેષ છે.
સ્કૂલમાં બાળકો ગરીબ અને પછાત વર્ગ છે. અહીંયા મારો પેટા વર્ગ છે, ત્યાં બાળકો એકદમ ગરીબ આવે છે. બાળકોના વાલી લગભગ ગરીબ છે, એટલે સ્વેટર આપી શકે એમ નથી. અને મેં સાંભળ્યું હતું કે બનાસ ડેરીનો પરિવાર આ રીતે ભેટ આપે છે, એટલે મેં એમનો કોન્ટેક્ટ કર્યો અને પછી મેં વાત કરી કે સાહેબ, મારે બાળકોને જરૂર છે, તો મારા બાળકોની જરૂરિયાત તમે પૂરી કરો. તેમણે તરત જ મારું જે કીધેલું હતું એ પ્રમાણે તરત જ બાળકોને સ્વેટરનું વિતરણ કર્યું. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે મારા જે હાજરીનું પ્રમાણ હતું એ પણ વધી જશે, કારણ કે લોકોને ખબર પડી, ગામમાં પણ બધાને ખબર પડી કે હીરપુરાની અંદર સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે બનાસ ડેરી તરફથી.
વર્ષ 2025ના અંતિમ દિવસે જ્યારે લોકો મોજ મજામાં વ્યસ્ત છે, ત્યારે બનાસ ડેરીએ અંતરિયાળ ગામડાની શાળામાં જઈને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ હીરપરા પ્રાથમિક શાળાના બાળકો પાસે યોગ્ય કપડાની પણ સુવિધા ન હતી, તેવા સમયે સ્વેટર મળતા બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામના અગ્રણી સુરેશભાઈએ પણ બનાસ ડેરીના આ ભગીરથ કાર્યને બિરદાવતા કહ્યું હતું કે સરકારી શાળાના બાળકોની ચિંતા કરીને બનાસ ડેરીએ ખરા અર્થમાં વર્ષની પૂર્ણાહુતિ યાદગાર બનાવી છે.
આજે અમારા ગામમાં બનાસ ડેરી પરિવાર વતી ગામની પ્રાથમિક શાળામાં સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. તો આ રીતે બનાસ ડેરી દ્વારા વારંવાર જે જરૂરિયાતમંદ બાળકો છે એમને સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને એમને બનાસ ડેરી દ્વારા અને રોજબરોજ બાળકોને સ્વેટર આપવામાં આવે છે. ત્યારે શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. આ રીતે બીજી પણ જગ્યાથી લોકોને આ રીતે ગામમાં જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરનું વિતરણ થાય તો ઠંડીથી બચે છોકરાઓ. અને અમારી બનાસ ડેરીના પરિવાર વતી અને અમારી આલવાડા દૂધ મંડળી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ રીતે સેવાનું કાર્ય હંમેશા વર્ષોથી બનાસ ડેરી કરતી આવી છે અને આગળ પણ કરશે એવી બનાસ ડેરીના માધ્યમથી હું ખાતરી આપું છું કે અમારા જે આજુબાજુના ગામડાઓમાં જે તે પ્રાથમિક શાળાઓ છે એમાં જરૂરિયાતમંદ બાળકોને આજે પણ ચાલુ કર્યું છે જે આ બનાસ ડેરી સ્વેટર વિતરણનું, તો રોજે રોજ સ્વેટર વિતરણ કરે અને આ રીતે 31st કહે છે એ 31st આ રીતે જો મનાવવામાં આવે તો એનાથી અનેરો ઉત્સાહ બીજો કોઈ હોઈ ના શકે. તો બનાસ ડેરીને ખૂબ ખૂબ આભાર.
31stની ઉજવણી માત્ર ધામધૂમ પૂરતી મર્યાદિત ન રહેતા જો આવા સેવાકાર્ય કાર્યો સાથે જોડાવામાં આવે તો સમાજમાં એક મોટું પરિવર્તન આવી શકે છે. બનાસ ડેરી પરિવારનું આ કાર્ય માત્ર એક મદદ નથી, પરંતુ સમાજના સક્ષમ લોકો માટે એક સંદેશ છે કે વર્ષના અંતે કોઈના ચહેરા પર સ્મિત લાવવું એ જ સૌથી મોટી ઉજવણી છે.